માપનું થઈ ગયું પીવા જેવું.
હે,
માપનું પીવા જેવું થઈ ગયું.
એટલે ઠંડુ થયું છે કે ઓછું થયું છે?
ના, માપનું પીવા જેવું, શીતળ લાગે એવું થઈ ગયું.
હા, તો આપણો ખાલી ગ્લાસ લાવીને ભરો અને અડધો કલાક જવા દેવો તો જવા દઈએ. માપનું. ચાલો લાવો ગ્લાસ લાવો.
વાલ્મીકી બોલ્યા, પછી રામચંદ્રજીએ પૂછ્યું કે હે મહારાજ, કયા ઉપાયથી આ વિપશ્ચિત રાજાનો પાછો પોતાનો પૂર્વદેહ વિપશ્ચિત રાજાના દેહનો આવિર્ભાવ થાય, તેને અનાદિ સિદ્ધ આત્મસ્વરૂપના જ્ઞાનનો ઉદય થાય અને તેના દુઃખનો અંત આવે, આપ તે કહો. વશિષ્ઠ બોલ્યા, જે પુરુષને ઘણા કાળ સુધી કરેલી જે દેવની ઉપાસના વડે પ્રથમ વારંવાર પોતાના મનોરથની સિદ્ધિ થઈ હોય તે પુરુષને તે દેવ વિનાની પછી આગળ ઉપર પણ પોતાના ઈચ્છિત મનોરથની સિદ્ધિ થતી નથી. કદાચિત થાય તો પણ તે
એ દેવ એ દેવ વગર
જે પુરુષને ઘણા કાળ સુધી કરેલી જે દેવની ઉપાસના વડે પ્રથમ વારંવાર પોતાના મનોરથની સિદ્ધિ થઈ હોય તે પુરુષની તે દેવ વિનાની પછી આગળ ઉપર પણ પોતાના ઈચ્છિત મનોરથની સિદ્ધિ થતી નથી.
વિનાની હા, એટલે એ દેવ એ દેવ થ્રુ જ, એટલે જે વાયા જે દેવ એ જે દેવ વાયા એ આ બ્રહ્મ આવ્યો હોય તો એ દેવ વાયા જ એ પાછો બ્રહ્મ રહે, પછી એમાં દેવ નથી, પોતે નથી ને દેવ નથી.
કદાચિત થાય તો પણ તે થ્રુ
એટલે પહેલાં દેવની કલ્પના થાય અને પછી જેમ કે ઉદ્દાલકને પહેલાં પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ પોતે જ છે, એમાંથી વિષ્ણુની કલ્પના થાય ચતુર્ભુજને, એમાંથી ઉદ્દાલકની, એટલે ઉદ્દાલક એ એ થ્રુ એ પાછું, એટલે આ બધું કલ્પના જ છે અને પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છે. ખ્યાલ આવે? જે જેને આના અગ્નિદેવ છે એના થ્રુ એ છે. એટલે પરબ્રહ્મ પોતે જ પોતે જ અગ્નિ થઈને પોતે જ માણસ થાય, એટલે માણસમાંથી પાછો પોતે જ અગ્નિ થઈને પછી પરબ્રહ્મ થાય. પણ એવું થતું નથી, પોતે જ પરબ્રહ્મ છે ને બીજું કશું નથી, એ અખંડ સચ્ચિદાનંદ. એ દેવ વિના
તે દેવ વિનાની તે દેવ વિનાની પછી આગળ ઉપર પણ પોતાના ઈચ્છિત મનોરથની સિદ્ધિ થતી નથી.
એટલે કે અનુલોમ જેવી રીતે થયું એટલે વિલોમ, પણ અનુલોમ વિલોમ નથી, દેવ પણ નથી, પોતે પણ નથી, આ પોતે પણ નથી, અને પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છે. એ હમ એટલે હવે એ આમાં અને આમાં આ ડિફરન્સ છે.
કદાચિત.
આ એમ કે પોતે જ આખો પ્રકાશ છે અને બીજું કશું નથી એમ છે, પ્રકાશ પોતે જ. અને પેલામાં એ પ્રકાશ છે એમાં કલ્પના થઈને બીજું થઈને પછી પાછું એ જ કલ્પના થ્રુ એમ કે જે જે દેવની કલ્પના હોય કોઈ પણ પરબ્રહ્મમાં, તો એ કલ્પના થઈ અને કલ્પના થઈને પછી પોતે આ થાય, પાછો એ એક એક કલ્પના થ્રુ પાછો પોતે પરબ્રહ્મ રહે. પણ એવું કંઈ થતું નથી ને. અમે પોતે જ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ કલ્પરહિત છીએ. કલ્પમાં બધું આવી જાય.